જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હો. સ્વાગત છે તમારું એક ફરી નવા વ્લોગમાં. તો આજના વાગમાં માસે કેટલા ખબર, આઠ વાગી ગયા છે ને અત્યારે આપણે વ્લોગ ચાલુ કર્યો હોય. અને અત્યારે જો બધું કામકાજ થઈ ગયું છે ને થોડાક ઠામ હતા, મમ્મી હું કરતી આવું. અને મારા બધા કાલ કપડાં ધોયા હતા ને બધા હકલવાના હે, તો હવે કપડાં બધા ફટાફટ હકેલી નાખો ને બાકી સાગર નિરાલ બે હતા, હમણાં કંઈ કામ હે નહીં એટલે એને કોઈ ઉઠાડતું નથી. શું કામ હોય તે ભલે ને હું નીંદરું કરે. હા, તો એવું બધું છે ને બાકી તો બીજું તો હમણાં કંઈ નવીન છે નહીં, થોડું ઘણું જી ઘરનું નહીં કાંઈ હોય એ જ કરવાનું નહીં. તો હાલો ફટાફટ આપણે પહેલાં જઈએ ને કપડાં હકેલી નાખી. ભાઈ હાથ કેમ છે જો આપણે એટલો ઢગલો હોય કપડાં હકેલવાનો હોય તો હાલો ફટાફટ આપણે હકેલી નાખી. હાલો જો આપણે બધા મસ્ત મજાના કપડાં હકેલીને જોઈ થપ્પો કરી દીધો. હવે એને બધા હે ને હવ જગ્યા ઉપર મૂકી દે અને પછી આપણે થોડુંક કામ અધૂરું હે એ કરી લે. અને બાકી જો હવે હે ને તારી ભાભી એને છાશ હાલે હે થાય છે અત્યારે, એને થોડુંક મોડું હોય કરવાનું. અને બાકી બધા ફરિયામાં ટાઢી હવા ખાવું બેસો અત્યારમાં આવે તો ઉનાળાનો હોય, કોઈને ક્યાંય ખેતર ક્યાંય ઝાડ ન હોય, બધા ઘરે ને ઘરે હોય એટલે બધા અહીંયા આડાવડું કામકાજ કરતા હોય. હવે જો મમ્મી બહેન ગુવાર બીટે હે, કારી ભાભી ઠામણા કરે હે, મીંજીમાં નેવરા થઈને બેઠા હે અને આપણે જ્યાં ઠેલે લઈને પૂગીએ હે. કારેલા ની ખાય ને વાંધો ના આવે. જો બધા બેઠા આડાવની વાત કામકાજ ચાલે અત્યારે ટાઢાપોરના બધા. શું છે, ભૂખી થઈ ગઈ તું? કે મજાને જો સાઈ હે ને ઊભી હોય બાંધી હોય. હવે નાખવાનું ટાણું થઈ ગયું હે. મમ્મી આને નાખી દઉં? ડૂસો નાખવો કે નહીં? હા હાલો તો આપણે હેને નાખી દઈએ. નહીં મમ્મી ઘુમરા મારી. હાલો જો વાગી ગયા કેટલા શિયાર ને વી થઈ ગઈ અને સા પાણી બધા પી લીધા હે. નકરી એમાં હે જો બાયણે હવે આમ બેઠા તો આમાં હે ને થોડોક ઓલા હે ઘઉંમાં હું ને કૂતરા હે કે કૂતરા ને
કૂતરા એકલિયા છે, ફોલ નાખીને એવી બેઠી બેઠી.
તે નેવરા હે ને તો એ બધા ફોલે હે. બાકી જો વિંજમાં હે ને અહીંયા લઈ આવ્યા હે દૈણ હોવાનો, તારી ભાભી ગોરા ભરે હે અને લઈ આવ્યા હે ને તો દૈણા ખોવાઈ જાય, વાત સાંયે બેઠા હોય અત્યારે તો એવું બધું હે ને તડકાને તમે બધા કોઈ વાત જ ના પૂછો, તમને ખબર જ છે બધા એવો જ જેવો હે. અને સાગરભાઈ જો કેરીયું લઈને આવ્યા અત્યારે. ખોટું ના બોલ.
હા, શું કહેવું? અમે સાગરભાઈને હે ને હમણાં નિહેર ખુલી જાય, થોડાક દી મજા હે કા ભાઈ કેરી ખાવાની? નથી ખાતો, કાઢી લાગે. હાલો, જો વાગવામાં હે કેટલા ખબર? હાડા પાંચ, પોણા છ જેવું થઈ ગયું હે. મમ્મી લીધા વાહિંદા કરવાના ને આપણે હે ને એકદમ થેલી ભરાઈ ગઈ છે, તમને બતાવું. કમ્પ્લીટ થઈ ગઈ છે ને આપણે હવે ઠેલીને હે ને કપ હંકેલી અને મૂકી દઈએ અને એની બધી આટલી હે બધી હરખી કરી મૂકી. હવે તો કાંઈ ભરવાનું હે નહીં, આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું. અને કેવી થઈ તમે કમેન્ટમાં જરૂર જણાવજો, તો ફરી હું તમને બતાવું કેવી થઈ ને પછી કંઈ ટેન્શન નહીં, આપણે મૂકી દઈએ. અને બધે આટલી અલગ અલગ કરીને મૂકી દઈએ, કેમ કે આવું કંઈ કરવાનું છે નહીં. પાછી જતી હોય તે કામ આવે ને, ગોટા બોટા થઈ ગયા હોય તો શું કહેવાય કે પછી ઉખરે નહીં, બહુ વધુ થઈ જાય ને તો. આ પહેલાં હકેલીને હરખી રાખી દે ને તો વાંધો ના આવે. ને સાગરભાઈ જો રમે હે પબજી, પબજી નહીં, ફ્રી ફાયર રમે હે, સોરી. તો હું તમને બતાવું હરખી કરી. તો ફાઇનલ કંઈક આવું લુક આવે છે આપણે ઠેલીનું, કેવી છે કમેન્ટમાં જરૂર જણાવજો. હવે આપણે આને હે ને કાપડને જ્યાં પડ્યું છે ને આવું જ કાપડ છે, એ કાપડને આપણે કાંઠો દેવાનું બધું દેવું છે, હીવરવા નાખવા જઈએ. પણ હજી આપણે આનો લેન્સ એક લેવાનો છે, કોયરી કોયરી મૂકવાનો, અને એનું કાપડ લેવાનું છે લીલા કલરનું, એટલે એ બધું થઈ જાય ને પછી આપણે શું કહેવાય કે થાય બધું. જો મસ્ત થઈ ગયું. આમાં આ અધૂરું હતું આપલા પછીનું, એ કામ આપણે પૂરું કાલ કરી નાખ્યું છે, એટલે આજ ઉપાધિ નથી. અને બે તો નવા થોડીક એક હાર રહી ગઈ હતી, આજ કર્યું આપણે. તો કાંઈક આ રીતની થેલી થાય. તો હાલો આપણે હકલીને પાછું મૂકી દે બધું, પછી એક કામ પતી જાય. જો આપણે બધી આટલી છે ને એ બધીને અલગ અલગ કલરની આપણે કરીને આ રીતે પાછી હરખી કરી દીધી. અને આટલા વૈધા હે રોગા દોરા, તો આપણે હે ને કાળા જબલામાં જો રીંગે નાખી દીધી છે, અને રીંગ ભેગે બધે જબલું પેક કરી અને મૂકી દે, તો પાછી કોઈક દી કંઈક કરવું હોય તો કામ આવે. બીજું તો કોણ કરશે? બોલ પેન ને કાતર ને હોયું બેન, જો આ બધું છે ને હરખું ક્યાંક મૂકી દે. હવે તો આનો ઉપયોગ કેદી કરવાનો થાય તો એ નક્કી નથી. તો જો આ બધી એટલી આટલી હે ઉપારી અલગ અલગ કલરની મસ્તીની હે, તો બધે મૂકી દે. હાલો હાલ આપણે ફ્રી થઈ ગયા. હા, એકદમ બધું મૂકી દીધું છે ને આપણે જવું વાડામાં ઘમરા મારી આવી. અને નીરુ ને મમ્મી બે નાસ્તો કરે, નીરુ આવે પાછળ કેરી લઈ, એવું બધું છે અત્યારે ચાલવામાં. એ નીરુ તાળિયા લેતી આવજે તા. હાલો જો મમ્મી હે ને કેરી ખાય કા મમ્મી? રોંઢે નાસ્તો કરી લે, બેગ બેગ ઘરનું હે તી રોગ રોગ ઓલી થઈ જાય, કેટલી બગડી જાય.
અને ટાઢો પર થાય ને તો ખાય તો સારું.
જો, હું લઈ આવી છું આ માર માટે, આ ભાઈ માટે,
જો નીરુબેન
ઓયડી મત ગોતી.
આ હું માર માટે. ના ના ના, વાંથી લઈ આવી ઘરમાંથી.
ના, આમાંથી લે ઘરમાં
વડી વડી ગોતી, વડી વડી.
મસ્તીની કેરી હે ને હે, આમાં એક ટોસો થઈ ગયો લાગે. ધોઈ ધોઈને ખાતા જાય, પીતા જાય મસ્તીની.